નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક ખૂબ સુંદર વિડીયો. મિત્રો, દરેક પરિવારમાં પરિવારના દરેક સભ્યોમાં જો કોઈ અલગ સ્થાન ધરાવતું હોય તો તે દીકરીનું છે અને પરિવારમાં તેનું આગમન જ લક્ષ્મીના રૂપમાં જ થયું છે. એવું માનવામાં આવે છે કે તેનો જન્મ પરિવારમાં ભાગ્યના દરવાજા ખોલવા માટે જ થાય છે. તેને સમાજ અનેક નામ આપે છે. કોઈ પાપાની પરી તો કોઈ તુલસીનો ક્યારો તો કોઈ વહાલનો દરિયો. આવા તો કેટલાય ઉપનામ દીકરી માટે સમાજમાં પ્રચલિત છે. પરિવારમાં બાપની નજીક કોઈ હોય તો તે દીકરી છે. બાપની ચિંતા કરનાર જો કોઈ હોય તો તે દીકરી છે. પરંતુ આ દીકરી જ્યારે મોટી થઈ બાપની પ્રતિષ્ઠા દાવ પર લગાવે ત્યારે પરિવાર અને તેના બાપને અનહદ દુઃખ થાય છે. એવું કહેવાયું છે કે જન્મી ત્યારે લક્ષ્મી કહેવાણી, પછી દીકરી ઢીંગલી કહેવાણી, જેમ જેમ વીતતો ગયો સમય ઉંમરનો અને પછી દીકરી જોખમી કહેવાણી. પરંતુ દરેક દીકરીને આ વાત લાગુ પડતી નથી. દીકરી તો માતાની મિત્ર છે, દીકરી પિતાનો પ્રેમ છે, દીકરી દાદાની લાકડી છે, દીકરી સંબંધની સરિતા છે. દીકરી આજ દીકરી નાની હોય ત્યારે કેવી હોય તે જાણવા માટે જોઈએ એક વિડીયો. તો મિત્રો, આ તો આજનો વિડીયો. વિડીયોમાં તમે જોયું કે એક નાનકડી બાળકી કેટલી માસૂમ દેખાય છે અને આ બાળકની માસૂમિયત જોઈને આપણે આપણી હસી રોકી શકતા નથી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ કુશળ રહો એવી ઈશ્વર પ્રાર્થના સાથે આપ સબનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.